દોસ્તો, આ રાજકોટની પ્રોડક્ટ છે, શ્રીજી કંપનીની છે. Made in India, made in Gujarat, made in Rajkot. આ એક સરસ મજાનું જ્યુસર છે જે આપણા ઘર માટે બહુ જ ફાયદાકારક છે. જે માર્કેટમાંથી આપણે અલગ અલગ કેમિકલવાળા જ્યુસ લાવીએ છીએ તો એ જ્યુસ નહીં લેવા પડે, જ્યુસ માર્કેટમાંથી નહીં લેવા પડે. આ જ્યુસરમાં બહુ ફાઇન, ફટાફટ અને સ્પીડથી જ્યુસ નીકળશે. આ બધું ફોલ્ડિંગ છે અને આ ફ્રૂટ ગ્રેડ મટીરિયલ્સમાંથી બનેલી પ્રોડક્ટ છે. આને જ્યુસ કરવાનું એકદમ ઇઝી છે. ખાલી આને અહીંયા રાખી દેવાનું છે. આ મોસંબી છે, એકના બે પીસ કાઢવાના છે. બીજી કોઈ કંપનીનું પણ મશીન લેશો ને, તમારે છાલ કાઢીને જ્યુસ બનાવવું પડે. આમાં છાલ નહીં કાઢવી પડે. આને ખાલી ઉપર મૂકી દેવાનું, આને ખાલી ઝિગઝેગ હલાવવાનું છે. તમે આને ફેરવો એટલે આ ફાઇન ફટાફટ સ્પીડથી જ્યુસ કાઢીને આવે. બહુ કામની વસ્તુ છે, બહુ ઉપયોગી વસ્તુ છે. આવું ફાઇન જ્યુસ બની જશે. આની અંદર ફટાફટ જ્યુસ કાઢી શકો છો. તમારે વાર તહેવાર પ્રસંગ વગેરે હોય, બાળકોને મોસંબીનું જ્યુસ પીવડાવો, બાળકોને તંદુરસ્તી મળે, એક સરખું કામ થાય, ફટાફટ કામ થાય અને સ્પીડથી કામ થાય. આ ટાઈપનું આમાં જ્યુસ બની જશે. મોસંબીની કોઈ પણ સાઈઝ હોય, આરામથી આમાં ચાલશે. આ ટાઈપના બધા બિયા છે એ આમાં નીકળી જશે, બરાબર છે. એકદમ તમને આમાં નેચરલ અને ફ્રેશ જ્યુસ મળશે. માર્કેટમાંથી આવું કેમિકલવાળું લાવવાની જરૂર નથી. આ ખૂબ જ ઇઝી છે બનાવવામાં અને આ દરેક લોકો આરામથી ઉપયોગ કરી શકે એવી પ્રોડક્ટ છે. આમાં ફાઇન મોસંબીનું જ્યુસ બની ગયું. આ જે વસ્તુ છે એને યુઝ કરવા માટે એકદમ સરળ છે. આનું હું તમને બીજું બોક્સ ખોલીને બતાવું. આનો બીજો કલર પણ છે. આને છે ને હવે અહીંયા ઉલટું રાખી દેવાનું છે, એટલે ઘરમાં નાના બાળકો હોય દાંત વગરના, એને તમારે સરસ મજાનું દાડમનું જ્યુસ પીવડાવવું હોય તો આની અંદર ફાઇન દાડમનું જ્યુસ થઈ જશે. આ ટાઈપનું ફાઇન દાડમનું જ્યુસ બની જશે આની અંદર. હું તમને નાનો એવો શોર્ટ્સ બનાવીને બતાવી દઉં છું, કેમ કે બહુ વાર લગાવીશ ને તો રીલ્સ મોટી થઈ જશે. આમાં ફાઇન દાડમનું જ્યુસ થઈ જશે.
આમાં જો આ રીતનું ફાઇન દાડમનું જ્યુસ બની જાય. જે લોકોના ઘરમાં નાના બાળકો હોય, આ દાડમનું જ્યુસ બનાવવું હોય, ફાઇન દાડમનું પ્યોર જ્યુસ બની જશે આની અંદર. હવે અમારી આ પ્રોડક્ટ છે ફક્ત એડવર્ટાઇઝમેન્ટ માટે છે. આને તમે ઓનલાઈન મંગાવો કે માર્કેટમાંથી શોપિંગ કરો તો આ 249 રૂપીસનું છે. અત્યારે ખાસ દિવાળી સ્પેશિયલ ઓફરમાં છે. આ એક પીસ મંગાવશો તમે તો 150 રૂપીસમાં આવશે અને આ કોમ્બો મંગાવશો એક સાથે બે પીસ, કોઈને ગિફ્ટ કરવા માટે તમે મંગાવો તો તમને આ 250માં આરામથી તમારા ઘરે મળી જશે. ફ્રી હોમ ડિલિવરી છે ઓલ ગુજરાત માટે. આ ફક્ત દિવાળી ઓફર માટે છે. Thank you.